મારે કઈ કરવું નથી મારે તો આ ધરતી જોવા આવું છે રીઅલ તમે કામ ચાલુ કર્યું છે તો આવું થઈ શકે છે અને શેખ આખા પાળા ઉપર કરીને આ ખુદ સરોવર જોયું આ જોયા પછી આખા રાજ્યમાં બીજા પણ અનેક સરોવરો કરી શકાય એના માટેનો એમના મનમાં વિચાર છે અને ધરતીની અંદર વરસાદ એ પ્રભુએ આપેલો પ્રસાદ છે તો પ્રસાદ વેઠાય ના જાય એ કામમાં આવે અને આવનાની પેઢીને પાણીની તકલીફ ન પડે એ સિંચાઈ માટે હોય પીવા માટે હોય પ્રાણીઓ પંખીઓ માટે હોય અને કારણે આખી વનીકરણ માટેની ઇકોસિસ્ટમ પણ ડેવલપ થાય પ્રાણીઓ મુલાકાતે વિસ્તાર પસંદ કર્યો આજે અહીંયા ગામમાં થયો છે અભિનંદન આપું છું યોગા યોગ દિવસના આપણે અહીંયા નીકળે છે સાતો પાણી કોઈ આવે તો અહીંયા આવવાનું પાણીમાં મનમાં મુખ્યમંત્રી મનમાં અતુલ કીધું કે આપ તો મોટું પણ કે કેમ સહકાર મળશે તો તમારે કહેવું એ નહીં પડે અને તમારા કામ અમે કરતા રહીશું આ તો કામ છે પણ બીજા કોઈ પણ કામ તમે રીતે આપતા રહેજો આપણા ધારાસભ્ય છે આપણા અધ્યક્ષ છે ગુજરાતના આપતા રહેવાના કામ થતા રહેશે કોઈ તકલીફ નથી જ્યાં સુધી બે હાજર અગિયારમાં બે હાજર અગિયારમાં હું

લિપિંગ બહુ જતું રહે અને આપણે ધ્યાન ના લઈએ કારણ કે વરસાદ આવે તો કામ ક્યાં